સરકાર રાજ્યમાં 6% માલની ખરીદી માંડ માંડ કરી શકી છે. એવામાં સરકારે એમએસપી સ્વરૂપે જે ભાવ નક્કી કર્યા છે તેના નાણાં સીધા ખેડૂતોના ખાતામાં જમા દેવા જોઈએ. સરકારે 2017-18માં 5,000 કરોડમાં 8.30 લાખ ટન મગફળીની ખરીદી કરી, જેમાં મણ દીઠ 300 રૂપિયાનો ખર્ચ થયો અને આ જ મગફળી 500 રૂપિયા મણે વેચવામાં આવી, જેમાં સરકારને 3200 કરોડ અંદાજિત નુકસાની જશે. જો આ જ રકમ ખેડૂતોને હેક્ટર દીઠ આપી દેવામાં આવી હોત તો સરકાર એક મણ મગફળીએ ખેડૂતને 200 રૂપિયા મદદ કરી શકી હોત. રાજ્યમાં 15 લાખ હેક્ટરમાં હેક્ટર દીઠ જો એક મણના ઉત્પાદનમાં 200 રૂપિયા ચૂકવવામાં આવ્યા હોત તો 20,000 રૂપિયા થાય અને 15 લાખ હેક્ટરના 3000 કરોડ રૂપિયા થાય, જે રકમમાંથી અનેક ખેડૂતોને લાભ આપી શકાયો હોત. પરંતુ આમ ન કરાતા આજે 3200 કરોડનું નુકસાન થયું છે અને ખેડૂત કે સરકારના હાથમાં એક પણ રૂપિયો આવ્યો નથી. તો સરકાર 130 કરોડ વસ્તીનો ખાદ્ય ડેટા એકઠો કરી કયો પાક કેટલા હેક્ટરમાં વાવવો તેની માહિતી ખેડૂતોને આપે, જેથી વધારે પુરવઠો માર્કેટમાં ન આવતા ખુલ્લા બજારમાં ભાવ જળવાઈ રહે અને તેના માટે નીતિ આયોગ મેકેનિઝમ ગોઠવે, જેનાથી ખેડૂતોને ભાવ મળી રહેશે અને સરકારને મોટા ફાયદા થશે. અને જો આ બેમાંથી કોઈ પણ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતો પાયમાલ થશે, સાથે જ ખેડૂતો ખેતી છોડી ગામડાઓથી દૂર સ્થળાંતર કરશે તે વાત ચોક્કસ છે. Kishan Kanteliya, GSTV, Ahmedabad.